નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે સંસ્કૃત, જેના સત્ર બે ની અંદર આવતા પુનરાવર્તન એક વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી બાર એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ પુનરાવર્તન એક. પ્રશ્ન એક છે, નીચે આપેલ પંક્તિઓનું આરોહ અવરોહ સાથે ગાન કરો. તો ચાલો કરીએ. વૃક્ષાગ્ર વાચી વાસી નચ પક્ષીરાજ, ત્રિનેત્રધારી નચ શૂલપાણી, ત્વગ્વસ્ત્રધારી નચ સિદ્ધયોગી, જલમ ચ બિભ્રન ઘટો ન મેઘ. બીજું છે, ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથે, નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગાઃ. બીજો પ્રશ્ન, નીચે આપેલી કાવ્ય પંક્તિઓ પૂરી કરો. તો પેલી પંક્તિ આવી રીતે થશે: કૃષ્ણમુખી ન માર્જારી, દ્વિજિહ્વા ન ચ સર્પિણી, પંચભર્ત્રી ન પાંચાલી, યો જાનાતિ સહ પંડિત. બીજું છે તે પંક્તિ આવી રીતે પૂરી થશે: દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ, વસ્ત્રપૂતમ પીબેત જલમ, શાસ્ત્રપૂતામ વદેત વાણી, મનઃપૂતમ સમાચરેત. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચે આપેલા ઉદાહરણ પરથી વાક્યો બનાવો અને આપેલી ખાલી જગ્યામાં બીજા ક્રિયાપદો લખી જાતે અન્ય વાક્યો બનાવો. જુઓ, ક્રિયાપદ છે આયુષી નૃત્યતિ, આયુષી ખાદતી, આયુષી પીબતી, આયુષી ઉપવિશતિ, આયુષી પઠતી, આયુષી તિષ્ઠતિ, આયુષી ધાવતી. પ્રશ્ન ચાર, નીચે આપેલા ફકરાનું આદર્શ વાચન કરો. સુરેશ: સુપ્રભાતમ. મહેશ: નમસ્તે શ્રીમાન, સ્વાગતમ, આગચ્છતુ, ઉપવિશતુ. સુરેશ: ધન્યવાદ. મહેશ: સર્વકુશલમ વા? સુરેશ: આમ કુશલમ, ભવાન કિમ કરોતિ? મહેશ: અહમ સ્વાધ્યાયમ લિખામી.
પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. જેમાં પેલું, કહ નિર્જીવઃ બહુભાષકઃ અસ્તિ? તો પાદરક્ષકઃ નિર્જીવઃ તથાપિ બહુભાષકઃ અસ્તિ. બીજું, કા અમુખી શબ્દ કુરુતે? તો અમુખી છોટિકા શબ્દમ કુરુતે. ત્રીજું, ભોજનમ રુચિકરમ અસ્તિ એતદ વાક્યમ કહ વદતિ? તો ભાવેશઃ વદતિ યત ભોજનમ રુચિકરમ અસ્તિ. ચોથું, ચાયમ કોફી વા એતદ વાક્યમ કહ વદતિ? તો ચેતના વદતિ યત ચાય કોફી વા. પાંચમું, પૃથિવ્યામ કતિ રત્નાની સંતિ? તો પૃથિવ્યામ ત્રીણી રત્નાની સંતિ, જલમ અન્નમ સુભાષિતમ ચ ઇતિ. છઠ્ઠું, કાર્યાણી કેન સિદ્ધ્યંતિ? તો કાર્યાણી ઉદ્યમેન સિદ્ધ્યંતિ. સાતમું, પૂર્વ દિશાયામ કહ રક્ષતિ? તો પૂર્વ દિશાયામ માતા કાલિકા રક્ષતિ. આઠમું, દક્ષિણ ધામની કહ અસ્તિ? દક્ષિણ ધામની કુંતેશ્વર મહાદેવ અસ્તિ. ત્યાર પછી પ્રશ્ન છ, અગાઉના એકમના આધારે નીચેના વાક્યો સાચા છે કે ખોટા તે જણાવો. જેમાં પેલું, કસ્તુરી સિંહાત જાયતે, ખોટું. ભોજને મોદકમ અસ્તિ, સાચું. ત્રીજું, મનોરથે કાર્યાણી સિદ્ધ્યંતિ, ખોટું. સુપ્તસ્ય સિંહસ્ય મુખે મૃગા પ્રવિશંતિ, ખોટું. પાંચમું, પૂર્વ દિશાયામ રક્ષતિ અંબા, ખોટું. ત્યાર પછી પ્રશ્ન સાત, નીચે આપેલા શબ્દ જૂથોમાંથી અલગ પડતા શબ્દ પર ગોળ કરી નિશાની કરો. જુઓ, ઉદાહરણ છે આમ્રફલમ, સીતાફલમ, કમલમ ને દ્રાક્ષાફલમ, તો કમલમ અલગ પડે છે. એવી રીતે મુખમ, સુખમ, હસ્તમ અને ઉદરમ, તો સુખમ જુદું પડે છે. કાકઃ, કોકિલઃ, શુકઃ અને શ્વાનઃ, તો શ્વાન જુદું પડે છે. વાનરઃ, સસકઃ, મશકઃ, અશ્વઃ, તો અશ્વઃ જુદું પડે છે. ત્યાર પછી રોટિકામ, સાટિકામ, મોદકમ, દાલમ, તો સાટિકામ જુદું પડે છે. પુસ્તકમ, દૂરભાષઃ, સંગણકમ અને દૂરદર્શનમ, તો પુસ્તકમ અલગ પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ પુનરાવર્તન એક ના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પુનરાવર્તનના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.